ડુંગળી ભાઈ બહુ તીખી. હા,
લાંબી ચેનલ હાલે ને. હમ પાલાને એકને બધું ચોરાઈ જાય, ઘણી જગ્યા ચેનલ હાલે ને. ઘણું ચોરે એમ નહીં, ઘણું ચોર્યા પડીકા શું કરતો છે એમ બધા વિચાર કરતા.
પછી ઓલાને કાંઈ આવે એ તો સારું છે.
વિચાર શું કરે કે ખાવા સિવાય કઈ કરતા જ નહીં.
હમ
હમ
એટલે ખા ખા ખા.
કાગનું કાગ હોય, કાગનું કાગ હોય.
હવે ને પાછા પડીકા રહેવા દીધા કે બધા
સવારમાં સવારમાં ગોકળ છે ને દેવો મને
નતા
હે
કે
હા
પડીકા ન્યા હોય ઘણા હોય.
કે લે હકા કેમ છે? મેં તો સારું હો કે તમે તો પણ હમણાં એ કે બહુ એ કે બધું ખાવ હોય એ કે સારા ખાયા છો.
સેવા જશે ને પાછા જગવા પાસે કા
મેં કીધું હા.
હા, એ બધું જતન છે ને
હમ
બધા હોય ને.
લાવ્યા બધું હો,
હે
બોતલ વગરનું લેવા આને કીધું છે એટલે આજે હોય એટલે મળે આપવા.
લાવ્યા બધું. મેં તને કહી દીધું ભેળની આઈટમ હોય બધી મારી
યાદ કરાવી કરાવી
હા, સેવ પાંચ વાળી છે કે
નાખી. દસ વાળી છે. કેટલા વાળી છે? બોલ મારો.
દસ વાળે છે, પાંચ વાળે આ શું છે?
આવી છે.
એનું ઓલું ક્યાં નાખ્યું?
હા, પાંચ વાળે.
સિમ્બોલ,
પાંચ વાળી જ છે? ના ના,
ડબલ ડબલ ના હો,
સિમ્બોલ મોટો છે.
હા છે એની તો
હા, પાંચ વાળી છે.
આ એક જ દસ વાળી છે. આ મોટું પેકેટ છે,
સેવ બહુ જાજી નીકળે એટલે કહું.
દસ વાળી છે. તો
બધું બબે નાખતો.
એ હું બબે ના બે દસ વાળી છે. જો તઈ પેલા તો ઓલું લીંબુ એક પગમાં થઈને તો ઠેકું મળે છે.
કેવો જાય છે પણ હા, કેવો થાય
બાપા આ ત્રણે તો
એ આલુ સેવ છે.
રેડી રેડી એક જ છે.
એક નો હોય.
તમે હલાવવાની તો આને ડુંગળું મળે જો.
તારે હલાવવાનું
હલાવ એટલે એને ખાવા હાટું મળે એવડી એવડી.
હવે લાવો દઈને આઈ પાસે. હવે હું છે ને આની માલિકા નાખી દઉં.
ખાવા મળે નહીં કે ઓલામ નાખવા મળે.
આમાં નાખવાની છે. આમ તો બે વસ્તુ છે. મગન તમે ધોઈ નાખજો.
ડુંગળી
પછી
તમારે મહિનો આવે છે કાગળ.
હવે જુગારી નીકળ્યા બધા.
હમ પૈસા ખૂટી ગયા છે.
એમને ખાવા રાખ્યો તો આમાં કઈ ઝપટમાં નહીં આવશે.
નહીં આવે,
હે ડુંગળી
ડુંગળી બહાર જ રાખો,
ન આવે.
આ
બહાર રાખો
ના ના, મજા આવશે, મજા આવશે, ઝપટમાં આવશે આવશે.
ડુંગળી ખાવા રાખવાના હવે.
નો આવે અંદર નહીં, જેને
નહીં આવે, આમાં ક્યાંમાં આવે?
મને થોડીક તો નાખવા ગયો મારી
ખાય
આ નાખી
દીકરી.
અંદર નહીં, અંદર નહીં, અંદર લીંબુ નખાઈ દે ભાઈ.
બહાર રાખવાને પછી આમાં કાંઈ આમાંય નહીં આવે.
બરા
હે,
હા, લીંબુ હું નીચવવું તો લીંબુ નીચવવું
લીંબુ નીચે દે થોડું થોડું. તો લીંબુ નીચે કેમ નહીં?
નાખવાને ભાઈ એવું નાખો, ઓલા મરચું છે એ નાખો ભેગું.
લીંબુ તો નાખો. હા, મરચું બે નાખ્યું
ઓલા
તો પછી ડુંગળી નાખો આમાં, મોરસ ને મરચું બધું નાખી
હા
બધું બધું ભેગું જ છે.
તો એ તો તો આખો કાપે એટલી ઝીણી કાપો.
એ હારે ખાવા નહીં, એ આમાં જ નાખવાનું
આમ પડે છે એમ
આમ તો હારે નાખી
છે.
મોરસ ઓગામાં
હોય ને કા તો તું કાપશો ને એટલી કાપો ઝીણી.
હમ
થોડીક મોરસ ઓગા
તો
એ આ તો મેં મોટું કટિંગ કર્યું, પછી લીંબુ ઠોકવાનું, પછી એમાં નાખવાનું.
મને તો
આપણ તો એ ઝીણી કરી નાખો હાવ, તો એ બધાને આવે, નકર એમાં કાંઈ ન આવે એટલામાં.
હા, મને ખબર, એટલે હું શીખી ગયો હવે.
એટલી વગાડું
ઓગાળો થોડીક.
હવે ગળ્યું નહીં કરી નાખતો.
ના ના, બસ જો તો કેટલી છે, જરી ગમતી છે.
બહુ નહીં ગળું,
મરચું ક્યાં છે? છે
એટલે આમ તો થોડું ગળું કરો. મારે તો પેલું પેટ દુખે છે, એટલે તીખું તો ખવાય છે નહીં.
પેઢાને એને કઈ લેના દેના ન હોય.
અરે હોય, ફફડાટી બોલાવે ના, મેં ખોતરી નાખ્યું પાછું.
આમાં છે
આ મારા ગમણીયો દાંત છે ને ઉગ્યો જ હોય હો. અમારે ક્યાં નાખો તો નંબર આવશે. હવે
છે.
ગમણિયા દાંત
પેટી ખોલી એમ
ખાઈ તો ઓલી
મગનભાઈ, તીખું કેવું છે?
એ ન હાલતી થતી.
સાચી દો ને, આમ સાચી દો એટલે ખબર પડી જાય ને કેટલું તીખું.
હા,
એમ ખબર
સપટિયા સપટિયા નાખશો તો એમાં કઈ તીખું નહીં થઈ જાય.
હવે ઓછું નાખજો, મરચું ઓછું.
યા નાખ ભાઈ
તીખું ન થઈ જાય ભાઈ.
પછી ઓલી બજારની
નાખ.
મરચું ઓછું નાખજો,
ઓલી સપટી ભરે એમ તો એ લે છે.
આમ કરવાનું, આમ આમ ફેરવાનું ભાઈ.
મરચું ઓછું નાખજો.
આ તો બહુ તીખું છે.
ઓલો પણ કઈ નાખવાય નહીં જે જરીએ.
એટલે મારો પેડ ગમણીયો દાંત ઉગે છે
હા, તે ન્યા અડી જાય છે.
કેવો દાંત ઉગે છે?
એ સીધો ન્યા રહેશે.
કેવો દાંત ઉગે તારે?
રમાણીઓ
ગમણીયો
ગમાણીએ તે.
સાઈડમાં ન ઉગતો,
આમાં
હા
ડાપણ દાઢી ડાપણ એવી અત્યારે છે.
એમાં મરશું,
હા, રાતે બે વાગે.
અરે બે દિવસા દુખે.
એમાં છે મોબાઈલ.
તાણા જેટલું છે.
હા,
આ તો હું કેમ ખાતો છો બોલો.
વઘાણી ન નાખતો.
વઘાણી નાખ્યું.
ધાણા જીરું નાખી ગયો.
હા હો ભાઈ.
લાવો બધો થઈ ગયો.
હા, બોલો લબડું પગમાં બધું.
હું
ચાકુ લંબાવો તો
બાપા અહીંયા પગમાં તો પડી થાકું. લા
લીંબુ હું ભેળમાં નાખું છું.
ના ના, શું શું છે બે મને નથી.
તે મગન પર લુખું લીંબુ ખાઈ દઉં,
નહીં
તેમ બાબા ખાઈ દઉં,
તો ખાઈ ખાઈ જાવ લીંબુ તો.
હું ખાઈ દઉં હો પાછો.
કેટલાક ખાઈ છે
અડધું લીંબુ ખાઈ દઉં તમને, તમે ભાળો એમ લીંબુ મીઠું અને મરચું રૂમાલ વીટી નાખો, એ સુઈ જાવ બોલો.
આમાં લાગી દો ને. હા બાબા,
આમાં નાખી દે.
પેલા ઓલા શું તો મીઠું મરચું નાખી.
મોરસ તો વગાડો.
હા,
લીંબુ ને મોરસ ને ઓગળેલા એમાં નહીં નાખતા.
એ તો હું હજી સાલુમાં સુઈ જાઉં.
લીંબુમાં તો ઓગળી જાય, બરફમાં ન ઓગળે.
ઓલું લીંબુ અંબાવજો.
એક અહીંયા મોજ હો બોલો,
ક્યાં મોલે?
અરે લીંબુ નાખી ન ઓગળે. હું બરફ
હમ બરફમાં ન ઓગળે, લીંબુ નાખ્યા તો ઓગળે.
મોરસ
મોરસ ઓગળી જાય, મોરસ ઓગળી જાય,
હે ઓગળી જાય.
લીંબુમાં તો ઓગળે, લીંબુ ને મોરસ નાખે.
બરફમાં ન ઓગળે.
ઉપરથી જા નાખતો નહીં,
ઓલામાં નાખી ને ઓલામાં
ભલાકા નાખવામાં રહેવા ગયો.
એમાં ન હોય મગનભાઈ.
એમાં તો શું હોય, નો સલકાયેલા ભાઈ.
હવે આ સલકા હે એટલે આમ અહીંયા હું તો આવી ગયું.
ના ના, એ બબ્બઈ જોવો તમે, તમને વધી આંખોમાં આહોડા જાતા હોય એવું
એના સલકા એમ ક્યાં છે?
બી કાઢો તમે બી.
લાગે. મારે ડુંગળી જોવો હતી, સલકાય છે શું ખાય છે
હા, ડુંગળી સલકે છે.
એ જોવો તો એ તમને દેખાતી છે. ક્યાં સલકાણ કયો તો ન સલકેલા ભાઈ અમારે એમ બધા
બે લીંબુ ન સલકાય. હવે લીંબુ નાખો તો સલકાય પાછું.
બે નાખવાના છે
હમ
તો વીસ આઠ દે.
વિશેષ ન મારું છું. હે
લઈ લે ડુંગળી. મગનભાઈ ગાભો એવું કઈ ના રાખતા હું?
ના
ના ના તા તો કે ના ના
નથી, પણ ગાભો છે ભાળો છે
હું જ લઈ ગયો.
થોડિયા નાખી.
ડબલામાં લઈ લે પછી વાંધો નહીં, લખ્યું વળે.
થેલી તૂટલી છે.
ના.
હા,
હમ
આવ્યું.
લાવો હાથ મારવો હવે કા.
હા,
આમ વળે નહીં.
ભળી જાય. આમ જગ્યા રાખજે, જગ્યા રાખવાની.
જગ્યા હોય તો હોય.
આ જો આ ભાઈ કેવી રીતે ભેળ બનાવે છે જો તમે.
હમ
આ ભાઈની આ ભેળ આમ જ ઉપડી ગઈ છે દુનિયા હમણાં થા.
હમણાં ત્યાં
હા, હે
ભેળ પછી એક નંબર ભેળ હો, એક નંબર.
મરચું બે ઓછું પીડ્યું છે.
હમ મરચું નાખો થોડું.
મર
ના ના લા ભાઈ, પેઢો અહીંયા સડ્યો છે, ગમણીયો દાંત ઉગ્યો છે, તીખો લાગશે, ખાઈ નહીં શકું હું. બે દિવસ નથી ખાધું મેં. એટલે એ સુગંધ પણ સુગંધ એમ આવી.
વ્યાળો વ્યાળો ગમવાનો
તને સુગંધ મોઢામાં પાણી આવે.
એ તો આજ હાથેમ છે ને ઉણા છે એટલે બધું આવશે આડાવડું.
આ રકેબીમાં નાખીને દે મને, નાખીને જવા દે, મોરસ બંધ દેવાય ને.
ના ના, એ હવે રાવા દો હવે.
નહીં.
હું તો ભાઈ ડુંગળી ખાવા માંડ્યો, ભેળની સુગંધ આવી છે.
હવે શું જોવે કા
હમ ખાવાનું છે પછી શું જોવું?
હું પેલા ટેસ્ટિંગ કરું ને.
બાબા ભાઈ, મેં હાવ હેઠે સુધી ઉપર લીધું, હેઠે સુધી હાથું લઈ લીધું.
આ બીજો ધોવો જોઈએ છે પાણી
આમ તો ભલે ને કા આ હાથમાં
ખાવાનું ખાવાનું.
વાહ, હે મસ્ત બની બની ગઈ.
હે,
હાલો,
બે નહીં લાવે તો.
એ આપણે ખાવું ને થોડુંક પછી બે જાય.
એ કાલે પૂરું કરવાનું નક્કી છે. બહુ મજા આવી. હાલો.